હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મારી ચેનલ પર આપનું સ્વાગત છે. ગરમી દરવાજે દસ્તક દઈ રહી છે ત્યારે બહારના કોલ્ડ્રિંક્સ પીવાનું પણ વધતું હોય છે. તો આપણા બાળકોને ઘરના બનાવેલા નેચરલ ફ્રૂટ જ્યુસ અને કોલ્ડ્રિંક્સ આપી શકાય અને તેના ફાયદા પણ સમજાવી શકાય. તો આજની મારી રેસીપી નેચરલ જ્યુસ અને કોલ્ડ્રિંક્સની છે. તો ચાલો શરૂઆત કરીએ. રેસીપી પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી અને વિડીયો લાઇક શેર જરૂર કરજો. હવે આમાં જોઈશે ગોળ, આદું, લીંબુ અને બીજા થોડા મસાલા. તો હવે આપણે મિક્સચરમાં ગોળ ઉમેરીશું. સો ગ્રામ જેટલો ગોળ છે, આનાથી ત્રણ ગ્લાસ શરબત તૈયાર થશે. અને આદુના ટુકડા, તો આદુને પણ ઝીણું કટ કરી લીધું છે. અને સંચળ પાવડર હાફ ટીસ્પૂન. હવે વરિયાળી પાવડર એક ટેબલ સ્પૂન. તો આ વરિયાળી અને સંચળથી શરબત ખૂબ જ ટેસ્ટી બનશે. અને ચાટ મસાલા હાફ ટીસ્પૂન અને એક લીંબુનો રસ. હવે થોડું પાણી ઉમેરીશું, સો એમએલ જેટલું. પહેલાં આપણે આટલું જ ઉમેરીશું અને એકવાર એને સારી રીતે પીસી લઈશું, પછી વધારે પાણી ઉમેરીશું. તો એકવાર મિક્સચર આપણે ચલાવી લઈશું. હવે થોડું બીજું પાણી ઉમેરીશું, એક ગ્લાસ જેટલું. તો જે થોડું મોટું દેખાય છે એ પણ અંદર કટકા આદુના અને ગોળના રહી ગયા હોય તો એ પણ ભાગી જાય. અને એકવાર આપણે મિક્સચર ચલાવી લઈશું. તો દેખાય છે ને શેરડીના રસ જેવું જ શરબત, અને ટેસ્ટમાં પણ શેરડીના રસ જેવું જ લાગે છે. શરબત એટલે આપણે સુગરનો જ વિચાર આવે કે સુગર ખાંડનું જ શરબત હોય, પણ ના, તમે એકવાર ગોળનું શરબત આવી રીતે બનાવશો તો એ તમને શેરડીના રસ જેવું જ લાગશે. હવે બીજું થોડું પાણી રેડ્યું છે અને હવે આપણે એને ગાળી લઈશું. દેખાવમાં પણ શેરડીના રસ જેવું અને ટેસ્ટમાં પણ શેરડીના રસ જેવું. હજુ આપણે બીજી વાર ગાળીશું, જેથી જે મોટું દેખાય છે એ પણ નહીં દેખાય. તો હવે ઝીણી ગળણીથી આપણે એને ગાળી લઈશું. ખૂબ જ હેલ્ધી અને અત્યારે ગરમીમાં ગોળનું શરબત પીવાથી આપણને ઠંડક લાગે, ગરમી પણ ઓછી લાગે. અને ગોળના ફાયદા તો આપણે જાણીએ જ છીએ, ગોળથી હિમોગ્લોબિન પણ વધે છે. ગોળ ખાવાથી પાચન પણ સારું થતું હોય છે. અને સુગર તો આપણે એના ગેરફાયદા એ પણ આપણે જાણીએ છીએ. તો બની શકે એટલું આપણે સુગરનો ઉપયોગ ટાળવો જોઈએ અને એની જગ્યાએ ગોળનો ઉપયોગ વધારવો જોઈએ. તો તૈયાર છે આપણું ગોળનું શરબત. તો ગોળનું શરબત શેરડીના રસ જેવું તો દેખાય જ છે અને ટેસ્ટમાં પણ એવું જ લાગે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક અને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરીને જજો.
હવે સુપર હેલ્ધી એવો દ્રાક્ષનો જ્યુસ બનાવીશું. દ્રાક્ષ પોષક તત્વોથી ભરપૂર હોય છે. રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. આરોગ્યની ચાવી આપણા ખાનપાનમાં રહેલી હોય છે. તો આપણે દ્રાક્ષનો જ્યુસ બનાવી અને બાળકોને આપી શકાય. તો મેં અહીંયા જ્યુસ બનાવવા માટે કાળી દ્રાક્ષ, જે અત્યારે મોટી મોટી આવતી હોય છે જાંબુ જેવી, એવી મેં પાંચસો ગ્રામ દ્રાક્ષ લીધી છે અને એને આપણે ડાળખીથી અલગ કરી લીધી છે. હવે આપણે એને પાણીથી ધોઈશું. તો એની ઉપર ધૂળ અને રજકણો વગેરે ખૂબ ચોટેલું આવતું હોય છે, તો આપણે એને ત્રણ ચાર વાર સારા પાણીથી સારી રીતે આપણે એને સાફ કરીશું. તો આ તમે જોઈ શકો છો, આપણે આવી રીતે એને સાફ કરવાની છે. તો દ્રાક્ષના જ્યુસથી વજન પણ ઓછું થાય છે. દ્રાક્ષમાં એન્ટીઓક્સિડન્ટ, એન્ટીવાયરલ અને એન્ટીબેક્ટેરિયલ જેવા તત્વો પણ રહેલા હોય છે, જેનાથી સામાન્ય શરદી, તાવ ફરકતા જ નથી. દ્રાક્ષના જ્યુસના સેવનથી હાઈ બીપી અને હૃદયરોગમાં પણ ફાયદો થાય છે. તો હવે આપણે એને ત્રણ ચાર પાણી બદલી અને સાફ કરી લીધી છે. હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. તો પાણી નિતારી અને પ્લેટમાં આપણે ડીશમાં લઈ લઈશું. પછી આપણે એને મિક્સર જારમાં લઈશું. તો લીલી દ્રાક્ષનો જ્યુસ પણ સરસ તૈયાર થાય અને કાળી દ્રાક્ષનો પણ જ્યુસ ખૂબ જ મીઠો બને છે. તો હવે આપણે એને મિક્સર જારમાં લઈ લઈશું. તો દ્રાક્ષનો જ્યુસ વજન ઓછું કરવા માટે પણ પીવાય છે, તો આપણે એમાં સુગર નહીં ઉમેરવાની. તો હવે મિક્સર જારમાં લઈ લઈશું. દ્રાક્ષ આપણે એમનેમ પણ ખવાઈ જાય, પણ જ્યુસ તો ખૂબ જ ટેસ્ટી બને છે. તો હવે મિક્સર જારમાં લઈ અને આપણે બાકીના એમાં મસાલા ઉમેરીશું, જેથી આપણો જ્યુસ વધારે ટેસ્ટી બને. તો પહેલાં આપણે સુગર બે ટેબલ સ્પૂન સુગર ઉમેરીશું અને બ્લેક મરી હાફ ટીસ્પૂન અને સંચળ પાવડર હાફ ટીસ્પૂન અને મધ. અહીંયા આપણે સુગર ઓછી લીધી છે, તો આપણે મધ ત્રણ ટેબલ સ્પૂન ઉમેરીશું. સુગર જો સાવ બિલકુલ ન ઉમેરવી હોય તો મધ બે ચમચી વધારે ઉમેરવી. તો મધની મીઠાશ ખૂબ જ હોય છે, એટલે એમાં પછી સુગરની જરૂર પડતી નથી. તો મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન મધ ઉમેર્યું છે. અને હવે આપણે થોડું પાણી, તો બસો એમએલ જેટલું પાણી છે એ આપણે ઉમેરી દઈશું અને ઢાંકણ બંધ કરી અને આપણે મિક્સર ચલાવી લઈશું. તો આને આપણે થોડી વધારે વાર ચલાવવું પડે છે. દ્રાક્ષ એકદમ સરસ રીતે મિક્સ અંદર આપણે જ્યુસ બનતો નથી, થોડી વાર વધારે ચલાવવું પડે છે. હવે આપણે એને ગાળી લઈશું અને ન ગાળો તો એમનેમ પણ પી શકાય.
પણ આપણે એને ગાળી લઈશું જેથી એકદમ પ્યોર જ્યુસ તૈયાર થાય. તો દ્રાક્ષના જ્યુસમાં તે એન્ટીઓક્સિડન્ટ હોવાથી કેન્સર જેવા રોગો સામે પણ રક્ષણ મળે છે અને ડાયાબિટીસમાં પણ ખૂબ જ ફાયદો કરે છે. કોલેસ્ટ્રોલ નિયંત્રિત રહે છે. એક કપ દ્રાક્ષનો જ્યુસ જો રોજ પીએ તો શરદી, તાવ, ફ્લૂ જેવી બીમારી આપણી નજીક ફરકતી પણ નથી. તો અત્યારે સિઝનમાં દ્રાક્ષ ખૂબ જ મીઠી આવે છે અને જ્યુસ બનાવી અને એનો ફાયદો લઈ શકાય. અને દ્રાક્ષનો જ્યુસ પીવાથી ઇન્સ્ટન્ટ એનર્જી મળે છે. તો આવી રીતે આપણે એને સરસ રીતે ગાળી લઈશું અને તમે જોઈ શકો છો જે ઉપર થોડુંક રહી ગયું છે એ આપણે એને દૂર કરી લઈશું. તો આપણો દ્રાક્ષનો જ્યુસ તૈયાર છે. પાંચસો ગ્રામ દ્રાક્ષ હતી અને બસો એમએલ મેં પાણી ઉમેર્યું તો જ્યુસ ઘણો તૈયાર થયો છે. પાણી ન ઉમેરો તો થોડો જ્યુસ ઘાટો બને, પણ જ્યુસ હંમેશા થોડો પાતળો જ સારો લાગે છે. હવે આપણે એને ગ્લાસમાં થોડાક આઈસ ક્યુબ ઉમેરી અને ગ્લાસ ભરીશું. તો ઠંડો ઠંડો જ્યુસ આપણો તૈયાર છે. ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી દ્રાક્ષનો જ્યુસ તૈયાર છે. વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલો હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો લાઈક કરવાનું તમે દર વખતે ભૂલી જાઓ છો તો લાઈક પણ જરૂર કરો અને કોમેન્ટ પણ કરજો કે તમને આ રેસીપી કેવી લાગી. ફરી મળીશું એક નવી જ રેસીપીમાં. Thank you for watching.